મારું નામ છે આહિર જીત અને લોકો પ્રેમથી એજેના નામથી પણ બોલાવે છે.
ઓકે, તો સર, તમારે આજની આ હનુમાન ચાલીસા કરવા પાછળનો શું ઉદ્દેશ્ય હતો?
આજે મને એવું લાગ્યું કે એક સનાતની હોવાના નાતે આપણે હિન્દુ શાસ્ત્રની અંદર ઘણા બધા દેવી દેવતાઓના જન્મ જયંતિ આપણે ઉજવતા હોઈએ છીએ. એમાં ખાસ કરીને દાદા હનુમાનજી, તો હનુમાનજી દાદાના એક એવા પ્રભાવના લીધે ઘણા બધા યંગસ્ટર, આજનો જે યુગ છે એ પણ હજી હનુમાન ચાલીસા ગાય છે અને લોકોને હનુમાનજી એટલા પ્રિય છે, નાના બાળકોથી લઈને મોટી ઉંમરના દરેક લોકોને હનુમાનજી પ્રિય છે. તો મને એવું લાગ્યું કે આ હનુમાન ચાલીસાના પાઠ મારા ક્લાસના દીકરા દીકરીઓની સાથે આખા કહેવાય ને કે આ એક મારો નાનકડો પ્રયાસ છે કે ભાઈ, નાના બાળકો પણ કરે અને આ એક મેસેજ છે કે સોશિયલ મેસેજ કે જે આખી દુનિયાના તમામ લોકો જે હિન્દુ ધર્મની અંદર દેવી દેવતાઓને માને છે, તમામ લોકો હનુમાન ચાલીસાના પાઠ કરે એવો મારો ભાવ હતો. એટલે એ ભાવથી મેં હનુમાન ચાલીસાના પાઠનું આજે આયોજન કર્યું હતું.
ઓકે.